પાલીતાણા શહેર તળપદા કોળી સમાજની વાર્ષિક જનરલ બેઠક યોજવામાં આવી. પાલીતાણા તળપદા કોળી જ્ઞાતિની ધર્મશાળા ખાતે પાલીતાણા તળપદા કોળી સમાજની વાર્ષિક જનરલ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખા વર્ષ દરમિયાન સ્વર્ગવાસ પામેલ તમામ જ્ઞાતિજનોના આત્માના મોક્ષાર્થે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં આ કાર્યક્રમમાં જ્ઞાતિજનોના આગેવાનો, કમિટીના આગેવાનો, કમિટી સભ્યો તેમજ તળપદા કોળી સમાજના યુવાન મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં મંદિરવાળી શેરી ખાતે આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિરે આવનારા આખો પવિત્ર શ્રાવણ માસને લઈને જન્માષ્ટમી તેમજ પારણા નોમની તૈયારીઓ વિશે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી અને જન્માષ્ટમીને લઈને જ્ઞાતિ સમૂહ વિશેષ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ નિમિત્તે શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે સામૈયા ઉછળામણી કરવામાં આવી હતી, જેમાં જ્ઞાતિજનોએ સામૈયા ઉછળામણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમાં શ્રાવણ માસ દરમિયાન આવનારી પારણા નોમના દિવસે દર વર્ષે જ્ઞાતિજનો દ્વારા સમૂહ પારણાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક જ પરિવાર દ્વારા જ્ઞાતિજનોને સમૂહ પારણા કરવામાં આવશે તેવું જાહેર કરવામાં આવ્યું છે. જેમાં સ્વર્ગવાસી કાનજીભાઈ પોપટભાઈ પરમારના પરમાર્થે દેવજીભાઈ કાનજીભાઈ પરમારના પરિવાર તરફથી નોમના પારણાનો લાભ લેવામાં આવ્યો છે અને આ નિમિત્તે ખર્ચ પેટે 1,25,000 રૂપિયા જનરલ મિટિંગમાં જ્ઞાતિજનોને આપવામાં આવ્યા છે. તેમજ 11,000 રૂપિયા સમૂહ પારણા નિમિત્તે જ્ઞાતિજનોને ડોનેશન પણ આપવામાં આવ્યું છે, જે બદલ જ્ઞાતિજનોના આગેવાન દ્વારા પારણા નોમના લાભાર્થી પરિવારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ દર ભાદરવા માસ દરમિયાન આવનારી જળઝીલણી અગિયારસ નિમિત્તે શ્રી રાધાકૃષ્ણ મંદિરના ઠાકરજી મહારાજને જળ ઝીલવા લઈ જવામાં આવતા હોય છે, જે નિમિત્તે આ વર્ષે પણ શ્રી રાધાકૃષ્ણ મંદિરના ઠાકર મહારાજને જળ ઝીલવા લઈ જવા માટે જ્ઞાતિ સમૂહ ઉજ્જૈન, ઓમકારેશ્વર, પાવાગઢ, ડાકોર જેવી સુંદર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જનરલ મિટિંગમાં જ્ઞાતિજનોએ ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી અને તમામ આયોજનમાં ખૂબ જ સાથ અને સહકાર આપ્યો હતો, જે બદલ જ્ઞાતિ દ્વારા સર્વ જ્ઞાતિજનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
151, આખું હરાજ, એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર, 2.75 વાર, વન.